હું વેરશીની લાડવાઈ ખોડિયાર છું લ્યા. આ હું ભગવતી માતા બોલું છું. આ ગોગાના આર્યો હાર પલો મારવા વાળી હું માતા છું. એ ગોગા બોલે ને હું ખોડિયાર મારી પહોંચી જઉં છું. આવું મારી ખોડિયારનું આ ભૂમકી ચોકી છે અને મારો પગફેડો છે. આ પગફેડામાં કોઈની તાકાત નહીં, મારી બંદૂકમાં હાથ નો. આ બે જાડી તલવાર હું ખોડિયાર કેવડો અને લાઈ સૈતાનની હું જગતને જોણવાની છું. એ જાતો જાત લાડવા ખવડાવવાની હું માતા છું. પણ તમને તો એમ હશે કે માતાનું ગોગો તો મઢમાં હશે, પણ ચોખેર મારી નજર હોય. આવું હું ખોડિયાર માતા બોલું છું. એ ભાઈ, હવ ને હારું, હવ ને મજા. આ રાત જગરીનો પરમાણ મારો રોમ રખાવશે, હું ખોડિયાર માતા રખાવું હોય ને આ પેઢીએ કોઈ દાડ ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, એવું એ અંતરનું હું ખોડિયાર આશી આલીને જઉં છું. પણ માં હું આવી છું, તમારું પરમાન રાખ્યું ભાઈ.
આવડાના, સારંગપુરના, સબાળાના લમડો વાળ્યો છે.
ભાઈ.
કોક કહેતી જાજે.
ભાઈ.
લમડો વાળી દીધો છે, પણ કોક કહેતી જાજે.
અમીરજ, કદાચ મારી ઓળખાણ ને મારી વાતો ઓછી સંભળાણીએ છે, પણ આટલા આવીને જે બેઠા ને એ એમને તો ન બેઠા. હું ખોડિયાલે ઘણી થીજ બધી જાલીને જ બેહાડ્યા છે. અને અમીરજને એવું મન છે કે એકવાર હું જાતે ખોડિયારનો પાછો જગન કરું. આવું તમારો ભાવ છે ને આવું તમારું મન છે અને મનના વર્તા હું માતાએ પૂરા કર્યા છે. એ છૂટા પોત દોણાનો છે વાઘુભાઈ. જીતુ શેઠો બેઠો તો આ ઓભરનારા અને તારા હાથમાં પોચ જ દોણા આવું તો આ રામનવમી અને આવતી રામનવમી આવતા આવતા તો હું ખોડિયાર રેવ જેવો દીકરો ન કરું તો હું ખોડિયાર માતા. આવું જ બનેલું છે. આવો મારી ખોડિયારની જપાવટ છે ભાઈ. ખૂબ સારું થાય, ખૂબ મજા થાય.